પશુઓમાં રોગ નિદાનની યોગ્ય સવલતો મળી રહે તે બદલ ભુજમાં પશુ રોગ સંશોધન પ્રયોગશાળા શરૂ કરવામાં આવી છે, જે બાબતે પશુ ચિકિત્સકે માહિતી આપી છે. Story report by Karan Vaghela, Bhuj.
મનુષ્યમાં જે રીતે બીમારીઓનું નિદાન કરવા માટે ડાક્ટરો દર્દીને ત્યાં લેબોરેટરીમાં મોકલતા હોય છે અને આ લોહીનું કે ઝાડાનું કે પછી પેશાબનું કે અલગ અલગ પરીક્ષણો કરી અને એના ઉપરથી રોગનું સચોટ નિદાન કરી અને એ પ્રમાણે સારવાર કરવામાં આવતી હોય છે. પશુઓમાં પણ આવી જ જાતની નિદાનની યોગ્ય સવલતો મળી રહે એના માટે સરકારશ્રી તરફથી ભુજમાં પણ એક પશુ રોગ સંશોધન પ્રયોગશાળા શરૂ કરવામાં આવેલી છે. આ ઓફિસનું નામ એનિમલ ડિસીઝ ઇન્વેસ્ટિગેશન ઓફિસ છે અને ભુજમાં મુન્દ્રા રોડ ખાતે જ્યુબિલી ગ્રાઉન્ડની બાજુમાં જ અને ભાનુશાલી નગરની સામે એ કાર્યરત છે. અહીં જિલ્લાભરમાંથી જ્યાં પણ પશુ દવાખાનાઓમાંથી સેમ્પલ આવે છે એ તમામ સેમ્પલની ચકાસણી કરવામાં આવે છે અને એ પ્રમાણે એનું નિદાન કરી અને એ પ્રમાણે સારવાર થઈ શકે એના માટે તમામ ડૉક્ટરોને તેમજ પશુપાલકોને માર્ગદર્શન પૂરું પાડવામાં આવે છે. અહીંયા આવતા જે રોગ નિદાન માટેના નમૂનાઓ છે એમાં આપણે જો વાત કરીએ તો મુખ્યત્વે એમાં છાણના નમૂનાઓ, જેમાં પશુઓમાં કયા જાતના પેટમાં કૃમિઓ છે એનું નિદાન થઈ શકે છે. એમાં ગોળ કૃમિ છે, પટ્ટી કૃમિ છે, એ ટાઈપના અલગ અલગ કૃમિઓ થતા હોય છે ને એના પ્રમાણે એની અલગ અલગ પ્રકારની દવાઓથી સારવાર થતી હોય છે, તો એનું નિદાન થાય છે. સાથે એમાં બ્લડ સ્મિયર એટલે કે લોહીના નમૂનાઓની ચકાસણી કરી અને એમાં ગળસુંઢાનો રોગ છે કે પછી સરાનો રોગ છે કે એવા બીજા અન્ય લોહીમાં થતા પ્રજીવોના રોગ છે એ બધો એનું નિદાન થઈ શકે છે અને એના પ્રમાણે એની ચોક્કસ સારવાર નક્કી થઈ શકે છે. તે ઉપરાંત દૂધના નમૂનામાં પણ આપણે અલગ અલગ જાતના ટેસ્ટ કરી અને એમાં કયા જાતનો રોગ છે, ખપરીનો રોગ છે, એના માટે કઈ દવા વધારે યોગ્ય રહેશે એ બધાનું નિદાન અને એ પ્રમાણે સારવાર માટેનું સૂચન થઈ શકે છે. એ ઉપરાંત બ્રુસેલોસિસ નામનો રોગ થાય છે, એના માટે પણ આપણે દૂધ મારફતે તેમજ લોહી મારફતે ચકાસણી કરી અને પશુને બ્રુસેલોસિસનો રોગ છે કે કેમ એનું નિદાન કરી શકીએ છીએ. આ રીતે લોહીના નમૂનાઓ, લોહીમાંથી છૂટું પડાતા સીરમના નમૂનાઓ વગેરે નમૂનાઓ જે આપણે તપાસણી કરીએ છીએ એને કારણે રોગનું ચોક્કસ નિદાન થાય છે અને એને કારણે એ રોગની સારવાર સરળતાથી, સારી રીતે, અસરકારક રીતે અને વ્યાજબી ભાવમાં થઈ શકે એના માટેની સગવડ પશુપાલકોને અહીંથી પૂરી પાડવામાં આવે છે.